હાલો મિત્રો, આપણે ખેતરમાંથી દૂધી ને ગલકાને ઘણું શાકભાજીની ઉતાર્યું છે આજે. ને ધોવાનું કામકાજ હજી બાકી છે, બધું ધોવાનું છે. આ ગલકા છે, થોડોક એવો ભીંડો ઉતર્યો છે. દૂધી ઘણી બધી ઉતરી છે આજે, જોઈ શકો છો તમે. દૂધી બહુ ઝાઝી ઉતરેલી છે. હજી દૂધી ઉતારવાનું કામકાજ તો હજી ચાલુ જ છે. અમારે મોટા ભાઈ દૂધી લઈને આયલા આવે છે, ખેતરમાંથી ઉતારેલી તૈયાર. તો એક કેરેટ લઈને આવે છે, એક ડોલ છે, દૂધી જ છે, જોઈ શકો છો. હજી દૂધી ઉતારવાનું કામ ચાલુ છે. વરસાદ થઈ ગયો છે, આપણે વરસાદ તો થયો છે, બકાલું શાકભાજી પણ સારું ઉતારેલું છે, પણ હવે નુકસાની આપણે કપાસમાં થઈ છે. જુઓ, આપણો કપાસ છે આવી ગયો છે, એ બધો પલળી ગયો છે. જોઈ શકો છો મિત્રો તમે, કપાસમાં બહુ નુકસાની છે અત્યારે. વરસાદ ઘણો થઈ ગયો છે, તો પાણી ભરાઈ ગયું છે ખેતરમાં. જુઓ જુઓ આપણો કપાસ જુઓ. વાગ્યા છે સાંજના.